અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે લગ્નના નામે છેતરપિંડી કરીને ફરાર રહેતી લૂંટેરી દુલ્હનને ઝડપી લઈ મોટી સફળતા મેળવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે લગ્નના નામે છેતરપિંડી કરીને ફરાર રહેતી લૂંટેરી દુલ્હનને ઝડપી લઈ મોટી સફળતા મેળવી છે. છેલ્લા ચાર વર્ષથી પોલીસને ચકમો આપી ફરાર રહેતી આરોપી યુવતી લગ્ન માટે ઉંમરલાયક પરંતુ લગ્ન ન થતા હોય તેવા પુરુષોને ટાર્ગેટ બનાવીને છેતરપિંડી કરતી હતી અને લગ્નના માત્ર ચાર જ દિવસમાં દાગીના અને રોકડ રકમ લઈને રફુચક્કર થઈ જતી હતી. આરોપી યુવતી માનવી મીણા સામે વર્ષ બે હજાર બાવીસમાં ચિરાગભાઈ નામના વ્યક્તિએ માધુપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી માનવીએ ચિરાગભાઈ સાથે લગ્ન કર્યા હતા અને બાદમાં એક લાખ પચાસ હજાર રોકડા અને અંદાજે ત્રીસ હજાર રૂપિયાના દાગીના લઈને માત્ર ચાર જ દિવસમાં ગાયબ થઈ ગઈ હતી. માધુપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરતા સામે આવ્યું હતું કે આ છેતરપિંડી પાછળ માત્ર માનવી નહીં પરંતુ આખી એક ટોળકી સક્રિય હતી. જેથી પોલીસે અગાઉ આ કેસમાં માનવીના પિતા સુરજમલ મીણા, માતા રાજારાણી તથા એક સાથીદાર યોગેશ પરમારની ધરપકડ કરી હતી. પરંતુ મુખ્ય આરોપી માનવી મીણા લાંબા સમયથી ફરાર હોવાથી પોલીસ માટે તેને પકડવું પડકારરૂપ બની ગયું હતું. ત્યારે લાંબા સમય સુધી અલગ અલગ શહેરોમાં રહીને પોલીસથી બચતી રહેતી માનવી અંગે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે લાલ દરવાજા વિસ્તારમાં વોચ ગોઠવી આઈપી મિશન ચર્ચ પાસેથી માનવીને ઝડપી લઈ તેના અગાઉના સંપર્કો, ફોન ડેટા તેમજ આર્થિક લેવડદેવડની તપાસ હાથ ધરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.